જય મહારાજ મિત્રો, તો આ છે અમારું સરદાર ગુરુકુળ અને આ અહીંની વસ્તીના બાળકો છે, જેને અમે દર રવિવારે સાડા નવથી બાર વાગ્યા સુધી ભણાવીએ છીએ અને રમતગમત અને એક્સ્ટ્રા એક્ટિવિટી પણ કરાવીએ છીએ. તો આજે અમારા સરદાર ગુરુકુલમાં આવ્યા છે મેજિશિયન, તો ચાલો તમને બતાડીએ. અને જો તમારે પણ અહીંયા સેવા આપવા આવવું હોય તો અમને કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે પર અમારો નંબર પણ છે.
બોલો તમે બધા જય મહારાજ. જોરથી બોલીને બતાવો બધા એક સાથે. One two three. તમને ખબર છે હું કોણ છું?
સેલ્ફી સ્ટિક હશે લઈએ, આ બે સેલ્ફી સ્ટિક હશે
તમને કીધું છે આ બધાને? હા, કોણ છું? જાદુગર. કેવી રીતે મેજિક કરે? કે બંને હાથ ખાલી હોય ને આમ ઉપરથી આમ મેજિક કરે ને બોલે આ બ્રા કડાબરા, એટલે આમ કરીને કંઈક નીકળે આમ. આવી રીતે મેજિક થાય. જો સ્લિમ ઉપર છે, રાઈટ? બધા હાથ જોજો, ખાલી છે હાથ. હવે રિબન છે ને હાથમાં મૂકી દઉં છું. ઓકે, મૂકી દીધી. એન્ડ મેજિક કરીશું. વન ટુ એન્ડ ગાયબ. કોઈ આપ અહીં ઊભો થઈ જા, અહીં ઊભો થઈ જા, આમ ગોતું થઈ જા. ઉપર જો હવે, હજુ ઉપર જો. યસ, ઓકે, હજુ ઉપર, હજુ ઉપર. જો બંને હાથ ખાલી છે, રાઈટ? એન્ડ આના હાથથી મેજિક કરીશું. ટેન ટેન નીકળશે. તાળી વગાડી દો, ચલો જોરદાર.
વચ્ચેના ખાનામાં.
શું નામ છે તારું? પ્રિન્સ. ઓકે, જો નાની નાની જેટલી પણ ગર્લ્સ છે, રાઈટ? ગર્લ્સ છોકરી હોય એટલે મોટા વાળ હોય, પણ આ બોય છે, છોકરો છે, એટલે આના વાળ કેવા છે? હવે જે આ રિબન છે એ આના વાળમાં જાય ખરી? જો આવી રીતે મૂકીએ તો પણ દેખાય છે ને બધાને? હલતો નહીં, નહીં છોકરી બની જાય સામે જોજે. જો રેડી બધા જ? I am ready? Okay, દેખાય છે બધાને? તમને બધાને મેજિક શીખવું છે? બધા આમ કરો. યસ, જ્યારે હું બોલીશ વન ટુ થ્રી એટલે તમારે બોલવાનું આ બ્રાકા ડાબરા. શું બોલવાનું? ડાબડા નહીં, ડાબરા. ડાબરા, ડાબડા નહીં બોલવાનું. ઓકે, હા, ઓકે, ચલો. One position, two and three. ગાય જતું તારા વાળમાં જો રિબન ચેક કર, ચેક તો કર વાળમાં. અરે વાળ તો જો. શું આના ચડ્ડીમાં આવી ગયો કે ચડ્ડીમાં આવી ગયો? જો તો તારા ચડ્ડીમાં છે. હા, પહેરી છે ચડ્ડી? ના પાડે. પેન્ટ પહેરી છે ને? હા, ચલ આમ કરી લે, જો આમ કરી લે. હા, હલતો નહીં. હા, ચલો, વન ટુ, બેસી જાઓ. મેજિક સારું લાગે તો શું કરવાનું તમારે બધાએ? હા, બીજું નેક્સ્ટ મેજિક જોવું છે? પણ તમારે છે એનું નામ કેવું પડશે, બરાબર? હું લઈને આવું બેગમાંથી. ખાલી તેલ જ નીકળે આના અંદર?
બીજું બધું નીકળે.
શું બધું નીકળે?
પાણી,
પાણી નીકળે, પછી
સોડા.
સોડા નીકળે. યાર, એવું કેવું થાય? તારી બોટલ છે આ? પાણીની બોટલ તારી છે? કોની છે? લઈને આવી જા, બોટલ લઈને આવી જા.
જો કાળી લે કાળી નીકળતા ભાઈ તે બેટી.
એનું નામ કારી છે? તારું નામ બોખલી, બરાબર ને? એ કારી તો તું બોખલી ને? બધાએ નામથી બોલાવવાનું એકબીજાને. Please silence. આ બધા જેટલા લોકો જે તમને શીખવાડવા આવે છે ને, તમે એમની વાત માનો છો? તો પછી આ કારી ને ધોરી એવું બધું કેમ કરો છો? એકબીજાને બધાને નામથી બોલાવશો? જો ના બોલાવે ને તને છોકરી બનાવી દઈશ હું. આ બાજુ, આ બાજુ આવી જા. શું નામ છે આનું? યુવરાજ બોલાવશે, બરાબર આજથી તને. ઓકે
આ બધા નામ પર આ બેઠો ના.
ઓકે, જો હવે
ઓ ઉડી જા.
શું બનાવવાનું? છોકરી બનાવી દઉં? હવે બોલે તો કહી દેજો, બરાબર? એકચ્યુઅલી છે ને, આનું નામ છે ફનલ. શું નામ છે?
પનલ.
બધાએ યાદ રાખવાનું, ફનલ કહેવાય. શું કહેવાય? ઓકે, ઢાંકણું ખોલો. આમ તમે બધાએ કીધેલું કે આની અંદરથી આપણે અલગ અલગ યુઝ કરી શકીએ, રાઈટ? એટલે આ એવું વસ્તુ છે કે જ્યારે બધા પહેલા શું કરતા હતા? પેટ્રોલને નાખવા માટે યુઝ કરતા હતા, એટલે બહાર પેટ્રોલ ઢોળાય નહીં. અત્યારે આપણે વોટર યુઝ કરીએ છીએ, તો વોટર ક્યાં પડી ગયું? વોટર વેસ્ટ કરવું જોઈએ? પાણીનો બગાડ ના કરવો જોઈએ ને? જસ્ટ હું એક્ઝામ્પલ આપું છું, રાઈટ? હું પાણી નાખું અને નીચે પડે તો આને શું કરવું પડે તો નીચે પડે નહીં પાણી? કોઈને ખબર છે? આ શું કરે તો નીચે પાણી ના પડે? હું આવી રીતે નાખીશ. હા, કોઈને આવડે છે? કોને આવડે છે? તને આવડે છે? જો હું આવી રીતે પાણી નાખું અને નીચે ના પડવા દેવું તો આને શું કરવું પડે?
યુવરાજ, રાઈટ? યુવરાજ, તું પેલું સાંભળી લે એનું. આ જે હોલ છે ને ત્યાં આંગળી મૂકી દે. ચાલ, યસ, વેરી, એકદમ ફીટ પકડજે. હા, કેમ નથી પડતું પાણી? નીચે હોલ નાનો છે એટલે લોક કરેલો છે. યુવરાજ બીજા હાથથી પકડી લે. હવે આપણું મેજિક સ્ટાર્ટ થઈ ગયું છે. યુવરાજ પકડીને રાખજે. હા, તો કે યુવરાજ નીચેથી ફિંગર લઈ લે તો શું થાય? પણ આપણે પાણી ના પડવા દેવું હોય તો મેજિક મંત્ર મેં તમને શીખવાડેલો, શું કીધેલું? અહીંયા આવો બેટા, આવી જા, કઈ નહીં થાય.
ચકલી ના બની જવા જોજે.
બધાને સંભળાય રીતે બોલ, શું બોલ્યો તું?
હમ
ગીલી ગીલી છું. ઓહો યાર, તમને કઈ રીતે ખબર પડતી ગીલી ગીલી છું પણ મેજિક નો પાસવર્ડ છે? ચલો બધા બોલશો ગીલી ગીલી છું. ચલો આમ કરીને હાથ આની ઉપર ના બોલતા, આ બે પર અહીં બોલવાનું છે. વન, હાથ ઉપર કરો બધા જ, ટુ એન્ડ થ્રી. કોણ બોલ્યું? વાંદરા બોલ્યું. લો પકડ, આ હાથ હટાય, તું લઈ લે, હટ, આ હાથ હટાય. ઓકે, અરે બેટા હાથ, આ મારાથી મોટો મેજિશિયન છે. અહીં ઉભો રહે, ચાલ સામે જો, આમાં જા પાછળ, હાથ અંદર જવા દે, હાથ આની અંદર, ફનલની અંદર બેસી જાઓ. Thank you. હા, અહીંયા આવો બેટા, અહીંયા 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 આવો, કઈ નહીં થાય.
જા તું
શું નામ છે એનું?
જા જા, બતા, જાદુ બતાડ. નહીં આવે, મારો ટેડો નહીં આવે.
અહીંયા આવ બેટા, છોટું અહીંયા.
જા, જો જા, કેવો ડાયો. અરે અરે, વિડીયો ના આવે.
શું નામ છે એનું? અલ્પેશ. અલ્પેશ અહીં ઉભો થઈ જા. અલ્પેશ આમ બંને હાથ પાછળ કરી દે બેટા. હા, રેડી અલ્પેશ? ટન ટન. ચલો ક્લેપ કર દો, કમન
આ
એ કલ્પેશ, શું શું કર્યું છે? હા, આના નાકથી પાણી નીકાળું.
મજા આવી છે.
મજા આવે છે ને? બીજું જોઈએ મેજિક આપણે? ચાલો, રેડી બધા જ? હવે છે ને તમારા જે ભણવામાં મેજિક ને યુઝ થશે આ મેજિક, ઓકે? તો બધાએ યાદ રાખવાનું છે. તમને લોકોને જે ભણાવે છે આ લોકો બધા યાદ રહેશે તમને બધાને? ખરેખર ના કે હા? વાતો કોણ કરે છે? ચલો બધા આ બાજુ જુઓ. આવો કનૈયાભાઈ પ્લીઝ, એક ટ્રીક તમારી સાથે કરું. હા, કનૈયા સર છે ને, તમને ભણાવવા આવે છે ને બધા? ચલો, આને શું કહેવાય?
ચોપડી.
આને ડાયરી કહેવાય. શું કહેવાય? જો તમારા કનૈયા સર છે ને, આની અંદર જે પણ નામ લખ્યું છે ને બધા વાંચશે. તમારે ક્યાં રાખવાનું છે? માઇન્ડમાં રાખવાનું છે, બરાબર? ઓકે, મગજ એટલે શું કહેવાય? હા, વેરી ગુડ. ચલો કનૈયાભાઈ, ફર્સ્ટ નેમ?
Amitabh Bachchan,
Amitabh Bachchan. શું નામ છે? અનિતા નહીં, અમિતાભ બચ્ચન. ચલો,
નરેન્દ્ર મોદી,
યાદ રહેશે ને બધાને?
રણબીર કપૂર, આલિયા ભટ્ટ,
બંને.
અનિલ કપૂર, આમિર ખાન, દિલીપ કુમાર, દેવ આનંદ.
હવે સિટી નેમ, એક્ટર્સ નેમ પછી સિટી નેમ.
Rajkot, Nadiad,
Nadiad. Nadiad ગામમાં રહો છો ને? ચાલો,
Gujarat, Ahmedabad city, Sardar Patel Statue of Unity, Atal bridge, Lal Darwaja,
Atal તમે અટલ બ્રિજ ગયા છો બધા? તમારા પેરેન્ટ્સ નહીં લઈ જતા તમને? લાલ દરવાજા ગયા છો? તો અટલ બ્રિજ અમદાવાદમાં જ આવ્યું. તમારા મમ્મી પપ્પાને કહેવાનું લઈ જાઓ, બહુ જગ્યા જોરદાર છે. રિવરફ્રન્ટમાં આવ્યું, રાઈટ?
રોજ
ચલો નેક્સ્ટ.
સુરત ને બરોડા.
કોને યાદ રહ્યા બધા નેમ?
વિધિ તને યાદ રહ્યા?
ચલો નેક્સ્ટ.
જાદુગર કેલાલ.
હવે જે કનૈયા સર બોલ્યા છે ને જાદુગર કેલાલ, આ જાદુની ફિલ્મ ત્યાંથી સ્ટાર્ટ થઈ. જાદુગર કેલાલ જે બહુ જ મોટા મેજિશિયન હતા, જ્યારે આપણે લોકો કોઈ નતા એની અંદર, આપણે જન્મ્યા જ નતા. તો આ જે કેલાલ જે મેજિશિયન છે ને, બહુ મોટા મેજિશિયન છે, જ્યારે બહુ મોટા શો કરતા હતા.
આવો ને.
ચલો નેક્સ્ટ મેજિક કરીએ આપણે. હજુ હજુ નેમ છે બાકી છે. કનૈયા સર પ્લીઝ આવો.
જાઓ, કામ કરો.
ચલો નેક્સ્ટ નેમ.
નીતિનભાઈ ખજૂરભાઈ,
ઓકે, યાદ રહેશે ને બધાને? નેક્સ્ટ. ગાંધી બાપુ, ગાંધી ગાંધી.
ગાંધી બાપુ ગાંધી આશ્રમ, Bhagat Singh, M S Dhoni, Virat Kohli અને ઇન્ડિયા.
બહુ ગમે છે વિરાટ કોહલી, ક્રિકેટર બનવાનું છે. ઓકે, જો આપણે કનૈયા સરને છે ને એક ચાન્સ આપીશું. બધા બહુ નેમ આની અંદર હતા. કનૈયા સર, તમારે છે ને આમ બેક સાઈડ પાછળ જતું રહેવાનું. હું જ્યારે કહું ત્યારે અમે બધા આમ તમારી સામે નહીં જોઈએ. મારો ફેસ આ બાજુ ને આ બધાનો તમારી સામે, પણ આ ડાયરી આમ કરીને તમારે ખોલવાની, વચ્ચેથી અડધેથી ઉપર નીચેનું નામ વાંચીને ડાયરીને બેગમાં મૂકીને પાછું આવી જવાનું. તમને એકલાને જ ખબર હશે કયું નેમ છે, બરાબર છે? થોડા બે સ્ટેપ પાછળ તારો. ચલો રેડી? એક જ ચાન્સમાં તમારે ઉપર નીચેનું નેમ. ચલો સ્ટાર્ટ. ઉપર નીચેનું નામ વાંચી લીધું, મૂકી દો ડાયરી. ઓકે, તો કે જે કનૈયા સરે નામ વાંચ્યું છે આપણા કોઈને ખબર છે? પણ બધા એક એક નામ બોલે તો કોક તો રાઈટ થાય ને. પણ આપણે એવું નથી કરવાનું, હંડ્રેડ પર્સન્ટ રાઈટ થાય ને એવું કરવાનું છે, રાઈટ? કનૈયા સર, તમારો ફોન પોકેટમાં છે? આપો મને પ્લીઝ, નજીક આવી જાઓ. હવે ગૂગલ એક એવી વસ્તુ છે ને, આપણે બોલીએ ને એટલે બધું આવી જાય, આવી જાય ને. આપણે જે એક્ટર્સ ગમતા હોય, પછી ટેમ્પલ્સ ગમતા હોય. ટેમ્પલ એટલે કોને ખબર છે? ટેમ્પલ, ટેમ્પલ એટલે શું? શું ટેમ્પલ એટલે બોલ્યા ને? હા, તો આપણે કંઈ પણ ગૂગલમાં બોલીએ એટલે આવી જાય. પણ કનૈયા સરે જે અંદર ડાયરીમાં નામ વાંચ્યું છે એ બોલીએ તો આવી જાય, તો મજા આવે ને. ચલો આપણે કરીએ. ચલો ઓકે, કનૈયા સરનો ફોન છે, વ્હાઇટનેસ વધારી દો. લાગે છે રાઈટ હું પડીશ કે નહીં લાગે? પણ તમારો સાથ જોઈએ તો રાઈટ થઈ જઈશું. શું બોલવાનું આપણે? રાઈટ નહીં, પાસવર્ડ હતો ને આપણો.
આબરા કાઢાબરા આબરા કાઢાબરા.
બેટા ડાબડા નહીં, ડાબરા. જ્યારે હું બોલીશ વન ટુ થ્રી એટલે તમારે બોલવાનું આ પ્રકાર ડાબરા. એટલે કનૈયા સરે જે નામ વાંચેલું ડાયરી અંદર એ માઇન્ડમાં વિચારશે, દિમાગમાં વિચારશે, એટલે હું આની અંદર નેમ લખી દઈશ, બરાબર? ચલો one two and three. Okay, તો ફાઇનલી મને ખબર પડી ગઈ છે કનૈયા સરે કયું નામ હતું. અને યસ, બહુ જ લોકપ્રિય છે આ નેમ. પહેલાં તો હું અનલોક કરી દઉં ફોન. અનલોક એમનાથી થશે, લોક મારાથી થશે. મેં લોક કરી દીધો, સોરી. કનૈયા સર, જેવું તમને કહું એટલે તમારે અનલોક કરવાનું, બરાબર છે? પણ હું એ પહેલાં નામ કહી દઉં. કનૈયા સરે જે ડાયરીમાં નામ વાંચેલું હતું ને, એ નામ છે નીતિનભાઈ ખજૂરભાઈ.
રાઈટ,
અને ફોનમાં એ જ ફોટો હશે, જુઓ પ્લીઝ બતાવો બધાને.
બરાબર.
તો ખરી સર, નીચે તો કરો.
હા, તમને ખબર છે આ કોણ છે?
હા, બધાને બતાવશે. બે જાઓ, નીચે બે જાઓ.
નીચે બેસી જાઓ.
શું કરે છે આ ખજૂરભાઈ? શું કરે છે?
બહુ હેલ્પ કરે છે, ઘરો બનાવવામાં બહુ મદદ કરે છે.
યસ અંકલ, આવો પ્લીઝ. હા, કંઈક
ખજૂરભાઈ એવા માણસ છે બેટા કે આખા આપણા ગુજરાતની અંદર જોવા જાવ તો ખજૂરભાઈનો નંબર પહેલો આવશે, કારણ કે બહુ ગરીબોની બહુ મદદ કરે છે ને ગરીબોના ઘરો બનાવવાની અંદર ગરીબોને હેલ્પ કરવા માટે બહુ આગળ છે. એટલે અત્યારે આપણે જોવા જઈએ તો ખજૂરભાઈને આપણે માન્યતા બહુ આપવું પડે ને એમનું માન રાખવું પડે, એમનું સન્માન કરવું પડે, કારણ કે ખજૂરભાઈએ ગરીબો માટે બહુ મોટી મહેનત કરી છે. ઘરનું નહીં ખાતા, બહારનું ખાય છે અને પોતાના ભેગું બેહીને ખાય છે. કોઈ ગરીબ કે અમીર નહીં સમજતા, એ બધા એકબીજાના મિત્રતાના પ્રેમ ભાવથી કે આ બધા જ મારા છે એમ કરીને ખાય છે, બધાના ઘેર ખાય છે. એવું નહીં કે કોઈના ઘેર નહીં ખાવાનું, નહીં, કોઈ નાત જાતનો ભેદભાવ રાખતા નથી. એ ભાઈ ખજૂરભાઈ.
ક્લેપ થઈ જાય, કમોન એવરીવન. હવે નેક્સ્ટ જે મેજિક છે ને, એ એવું મેજિક છે કે મને પણ બીક લાગે છે. જો એ વસ્તુને હું નીકાળીને અહીં થ્રો કરી દઉં તો તમારા માથા ઉપર આવીને બેસી જાય અને તમારા નાક ઉપર બચકું બી ભરી લે. જો વન મિનિટ, હું તમને ડેમો આપું. મારી ફિંગરની અંદર દેખાય છે ને, આ વાગેલું દેખાય છે, એને બચકું જ ભર્યું છે. મને મને ચાર વાર બચકું ભરી લીધું છે. તમારે બધાએ જોવું છે? હા, ઓકે. અરે કઈ નથી, આવો તમે. શું છે આ? પ્લેઇંગ કાર્ડ છે. શું છે? ખરું ખરી સરસ થાય છે. તો આ બધા પ્લેઇંગ કાર્ડ છે. કેવા કાર્ડ છે? ઓકે, તમારે છે ને કોઈ પણ એક કાર્ડ લેવાનું અને જઈને કોઈને પણ એક જણને આપી દેવાનું. હવે આ જે કાર્ડ આપે ને, તમારે કોઈ બોલવાનું નહીં. ક્યાં રાખવાનું છે? કોઈએ બોલી દીધું તો એ આ મેજિક થશે નહીં, એટલે તમારે બોલવાનું નથી. ઓલ નોર્મલ કાર્ડ, બધા ડિફરન્ટ કાર્ડ છે. સ્ટોપ, બોલવાનું. રેડી બધા જ? હું આ બાજુ આવું. ચાલો, ટાઈમ સ્ટાર્ટ. જોઈ લો એકવાર, તમે જોઈ લો, તમે જોઈ લો કાર્ડ. હવે આપી દો. ઓકે, બોલવાનું નહીં કોઈએ પણ. હવે તમે જે કાર્ડ લીધું છે ઉડી નહીં આવે ખરું? પણ મેં તમને કીધેલું કે મારી પાસે કેવી વસ્તુ છે ના, પેલું બચકું ભરે ને નાક ઉપર, તારા બીજા દાંત બચેલા છે ને લઈ જશે. તો આવ બેટા, આવી જા. શું નામ છે તારું? પીના લઈ ઊભી છે, હું લઈને આવું છું.
બોખીન બરકું ભરશે હવે. બોખીન દાંત બીજો લઈ જશે આવ્યો એ.
જો પિનલ, તારે છે ને આને નીકાળી દેવાનું, બરાબર? તું અહીં થ્રો કરીશ એટલે પહેલા આના માથા ઉપર બેસી જશે. બેસી જા બેટા, તું તો બેસી જા, કાર્ડ લઈને ત્યાં પાછળ બેસી જા.
નહીં બેટા, કશું ના થાય.
અને આ ચાલતું ચાલતું જશે અને પેલું કાર્ડ લઈને અહીં આવી જશે, બરાબર છે? પિનલ, ધ્યાનથી બેટા, હા, તને બચકું ભરી લેશે. બેસી જા. ચલો પિનલ, રેડી?
બોખી, કશું ના થાય.
કઈ ના થાય, ધીમે રહીને હાથ નાખવાનો.
ઓય, ઉભો થાય આગળ.
Please silent everyone. જે પણ હવે વાતો કરશે એને બચકું ભરી લેશે પહેલા આવીને. આંગળી મૂકી દો મોઢા ઉપર બધા જ. પિનલ, એકદમ ધીમે હાથ નાખવાનો એટલે તને કઈ નહીં કરે, બરાબર? ચલો ચલો.
કશું નહીં થાય બોખી.
અરે કઈ ના થાય. તમને બધાને બીક લાગે છે? જેને ના લાગતી આવી જાઓ.
ચાલ, કોણ બીજે?
તારી પાસે તું કાર્ડ છે તારી પાસે.
ચાલ.
આ રીતે સાહેબ
વન મિનિટ, રેડી બધા જ?
આમાં તો દેખાય.
જો બચકું ભરે તો મારું નામ નહીં દેવાનું, બરાબર છે? બરાબર ને? પછી કે આ તો મેજિશિયને કીધું તો બચકું ભરી લે, એવું થાય ને? જો તમને બધાને બીક લાગતી હોય ને તો એવું કરું, આને થ્રો કરું છું, બરાબર છે? એટલે જે એની ઉપર પડે, બરાબર? વન ટુ થ્રી, લઈને આવી જા.
એ બે જા, એ બે જા બધા.
બે જા, ઉભા ના થાય.
ઓય, બે જા નીચે બકા.
Please silent everyone.
અવાજ ના કરશો.
આને શું કહેવાય? તો આની અંદર રૂમાલ જ હતો, બીજું કંઈ નતું, મજાક કરતો હતો હું. અરે કઈ નથી, ખાલી છે. જો કેટલા બીવો છો તમે લોકો. ના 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 નીકળે ને. આ શું છે? જો આપણે મૂકી દઈએ, બરાબર છે? તમને એક મેજિક શીખવાડું. તમારે આની અંદર બોલવાનું.
વે વે, ચૂપ એકદમ.
અવાજ નહીં, અવાજ.
જો ત્યાં કાર્ડ છે મિડલમાં, બરાબર છે? આ એક વ્હાઈટ કલરનો હેન્કી છે, ફરીથી બતાવી દઉં. અને બેગ ખાલી છે. કેવી બેગ છે? ખાલી, એટલે એમ્પ્ટી બેગ. કેવી બેગ? એમ ટીવી નહીં, એમ્પ્ટી. હા, આમ હાથ કરવાનો, ત્યાં બોલવાનું કાર્ડ કાર્ડ આબરા કા ડાબરા, એટલે કાર્ડ ઉડીને આવી જશે, બરાબર છે? ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
આબરા કા ડાબરા,
ના, તમારે નથી બોલવાનું. આબરા કા ડાબરા, આવી રીતે
આબરા કા ડાબરા.
લાગે છે ઉડીને આવી જશે? જોઈએ આપણે ફાઇનલ.
એવી રીતે આવે. પણ જો અમની સાથે તમે સાથ આપો ને તો આવી જાય. ચલો, બધા હાથ ઉપર કરો સાથે. હા, વન ટુ થ્રી સ્ટાર્ટ. બતાવો તો. એ જ છે. ઓહો, ચલો, તમને બધાને ફરી શીખવાડું. બધા હાથ ઉપર કરો. ચલો, હવે તમારે શું બોલવાનું છે? One two three start. અવાજ આવો છે જોરથી, કમોન. ભારત માતા કી વંદે. મજા આવી બધાને? Thank you. હા, ઉપર પકડી રાખું?
લાકડી ના આવે ને આમાં, લાકડી કેમ નહીં આવે?
તને લગાવી દઉં. Thank you so much everyone. હા, મારે અહીંયા આવવું પડે અમદાવાદ. પતી ગયો, હવે બેસી જાઉં.
હા, બેસી જવાનું. છોકરાઓ, મજા આવી? કયું મેજિક ગમ્યું? લાસ્ટ વાળું. ઓકે ઓકે, ચાલો.
મજા આવી? બાય બાય બેટા, બાય બાય.